સમાચારો વિસ્તારથી જોઈએ. સુરતથી ખબર છે, સુરતના પૂર્વ સાંસદ અને વર્તમાન સાંસદ વચ્ચે ઓફિસ મુદ્દે વિવાદ થઈ રહ્યો છે. પૂર્વ સાંસદ દર્શના જરદોશ ઓફિસ ખાલી ન કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરતના સાંસદ મુકેશ દલાલે ઉઠાવ્યા છે કેટલાક સવાલો. મુકેશ દલાલે ઓફિસ મેળવવા કલેક્ટરને રજૂઆત પણ કરી છે. કલેક્ટરને બે વાર લેખિત અને એકવાર મૌખિક રજૂઆત કરવામાં આવી. કલેક્ટરે પણ ઓફિસ ખાલી કરવા પત્ર લખવા છતાં નથી છોડ્યો કબજો તેવું કહેવામાં આવી રહ્યું છે.
બિનહરીફ ચૂંટાયેલા સાંસદે જે છે ઓફિસની માંગણી કરી છે. સર, કઈ રીતના તમે માંગણી કરી છે અને કઈ રીતના રજૂઆત છે?
આવી જાવની સાથે આવી જાવ નહીં ભાઈ, તો પછી હવે મારે જવાનું બીજા કાર્યક્રમમાં.
જી, કઈ રીતના રજૂઆત છે સર? જી હા, કઈ રીતના રજૂઆત છે સર?
નહીં, મેં તો સાંસદ તરીકે ચૂંટાયા બાદ ફેસિલિટી સેન્ટર માટે સરકારી ગાઈડલાઇન્સ પ્રમાણે સાંસદશ્રીને જગ્યા મળતી હોય છે તે મેં માંગણી કરી હતી.
સર, દર્શનાબેન જોડે કઈ વાત થઈ હતી? તમે ઓફિસ માંગી રહ્યા છો, બે વખત તમે લેટર લખ્યા છે.
મેં સક્ષમ સત્તાધીશ પાસે સમક્ષ રજૂઆત કરી છે.
સર, કઈ રીતના કઈ ઓફિસ તમે માંગી છે લેટરમાં?
એક તો જે અઠવા ગેટ પર છે, જે અત્યારે વર્તમાન જગ્યા છે તે તે ઉપરાંત બીજી કોઈ જગ્યા એ લોકો પાસે હોય તો એ જગ્યા પણ મેં જોવાનું કહ્યું છે અને મને બતાવવાનું કહ્યું છે.
તમારા લેટરમાં આખી શું રજૂઆત છે તમારી?
લેટરમાં આ જ રજૂઆત છે કે ફેસિલિટી સેન્ટર માટે સાંસદશ્રીને ફાળવવા પાત્ર જે જગ્યા હોય કાયદેસરની જોગવાઈ પ્રમાણે તે મને ફાળવવી.
પૂર્વ સાંસદ દર્શનાબેનની જે ઓફિસ છે એ તમે માંગવાની વાત કરી છે લેટરમાં?
હા, મેં માંગી છે, એ જગ્યા પણ માંગી છે.
શું કામ શું કામ એ હજુ સુધી તમને આપતા નહીં? કારણ શું લાગે તમને?
એ સક્ષમ સત્તાધીશ જાણે.
કલેક્ટર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે તમારી રજૂઆત બાદ?
કલેક્ટરે કહ્યું છે કે જગ્યાનો અમને કબજો મળશે એટલે અમે આપીશું.
તમારે હવે દર્શનાબેને કઈ આશ્વાસન આપ્યું કે હવે કેટલાક દિવસમાં કઈ ખાલી કરી દેશે આવું કઈ?
મેં સક્ષમ સત્તાધીશ સમક્ષ રજૂઆત કરી છે.
શું લાગે છે સર, કઈ વાત લાગે છે કે પૂર્વ સાંસદને હાલના બિનહરીફ સાંસદ જોડે?
ના ના, કોઈ કશું જ નહીં મળે, એમાં કશું જ નથી, ક્યાંય કશું નહીં મળે ભાઈ. એ તમે ગમે એટલું કરો પણ ક્યાંય કશું નથી.
બિલકુલ, તે આ હતા જે બિનહરીફ ચૂંટાયેલા સુરતના સાંસદ જે મુકેશ પટેલ, જેમને જે જે છે સરકાર જે કલેક્ટર પાસેથી જે છે લેખિતમાં જે છે સરકાર તરફથી આપવામાં આવતી જે જગ્યાની માંગણી કરી છે અને જે રીતના પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશની અઠવા ગેટ ખાતે જે છે તેમનું કાર્યાલય હતું, તે કાર્યાલયની પણ તેમને જે છે ઉલ્લેખ કર્યો છે કે આ જગ્યા જે છે હાલના જે બિનહરીફ ચૂંટાયેલા સાંસદ મુકેશ પટેલ જે છે તેમને માંગણી કરી છે, પરંતુ હજુ સુધી ક્યાંક જે પૂર્વ સાંસદ જે દર્શનાબેન જરદોશ અને મુકેશ પટેલ જે બંને વચ્ચે જે છે ક્યાંક વાદ સર્જાતો હોય આ રીતના લાગી રહ્યું છે. કારણ હજુ સુધી કલેક્ટરે જે છે દર્શનાબેન જરદોશને રજૂઆત કરવા છતાં પણ છે છતાં હજુ સુધી જે છે ઓફિસ ખાલી કરી નથી અને એક તરફ જે છે બિનહરીફ ચૂંટાયેલા સાંસદ જે છે ઓફિસ મેળવવા માટે જે છે ક્યાંક વલખા મારી રહ્યા હોય આ રીતના લાગી રહ્યું છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરેજ, મીડિયા, Surat.